હેલો ગાઈઝ, મારું નામ ઇરફાન છે અને આજના વિડીયોમાં solar power electric car દેખાડવાના છીએ. આ electric car made in India છે અને એક ચાર્જમાં અઢીસો કિલોમીટર સુધી ચલાવી શકાય છે. આ કારે ભારતીય માર્કેટમાં ધૂમ મચાવી છે. તો video એન્ડ તક દેખજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ચલો, વિડીયોના બાદ મળશું.
ગ્રેટર નોઈડામાં આયોજિત ઓટો એક્સપોની સોળમી આવૃત્તિમાં એકથી વધુ નવા વાહનો જોવા મળી રહ્યા છે. એડવાન્સ ટેકનોલોજી અને સુવિધાઓથી સજ્જ આ વાહનોમાં કેટલાક કોન્સેપ્ટ પણ સ્ટેજ પર મૂકવામાં આવ્યા છે. પુણે સ્થિત ઇલેક્ટ્રિક વાહન સ્ટાર્ટઅપ વાયવે મોબિલિટીએ આ વખતે મોટર શોમાં તેની નવી સોલાર પાવરથી ચાલતી electric car વાયવે ઈવીએનો પ્રોટોટાઇપ રજૂ કર્યો છે. સ્ટાર્ટઅપનો દાવો છે કે તે દેશની પ્રથમ સોલાર પાવરથી ચાલતી electric car છે. આ કારને શહેરી વિસ્તારમાં દૈનિક મુસાફરીને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે, જે તમારી રોજિંદી ટૂંકી સફર માટે યોગ્ય વિકલ્પ સાબિત થઈ શકે છે. આ એક પ્રોટોટાઇપ મોડલ છે અને તે શહેરી વિસ્તારમાં રોજિંદી મુસાફરીના હિસાબે તૈયાર કરવામાં આવ્યું છે. આ કારમાં બે વયસ્કો અને એક બાળક સરળતાથી બેસી શકે છે. આ નાની electric car ખૂબ જ આકર્ષક દેખાવ સાથે બે દરવાજા આપવામાં આવ્યા છે. આ કાર મહિન્દ્રા દ્વારા રજૂ કરાયેલ ઈ ટુઓની ઘણી યાદ અપાવે છે. વાયવે ઈવીએને ડ્રાઈવર માટે આગળની બાજુએ એક સીટ મળે છે અને પાછળની સીટ પુખ્ત વયના અને બાળકને સમાવવા માટે થોડી પહોળી કરવામાં આવી છે. ડ્રાઇવિંગ સીટની બાજુમાં દરવાજાની અંદરની બાજુએ ફોલ્ડિંગ ટ્રે આપવામાં આવી છે, જેના પર તમે લેપટોપ વગેરે રાખી શકો છો. Driving seat six way adjustable છે. આ સિવાય કારમાં પેનોરેમિક સનરૂફ છે. કારની સાઇઝની વાત કરીએ તો તેની લંબાઈ ત્રણ હજાર સાહીઠ એમએમ, પહોળાઈ અગિયારસો પચાસ એમએમ, ઊંચાઈ પંદરસો નેવું એમએમ અને એકસો સિત્તેર એમએમનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ આપવામાં આવ્યું છે. કારના આગળના ભાગમાં ઇન્ડિપેન્ડન્ટ કોઇલ સ્પ્રિંગ સસ્પેન્શન અને પાછળના ભાગમાં ડ્યુઅલ શોક સસ્પેન્શન છે. તેને આગળના ભાગમાં ડિસ્ક બ્રેક અને પાછળના વ્હીલમાં ડ્રમ બ્રેક્સ મળે છે. ઇલેક્ટ્રિક પાવર સ્ટીયરિંગથી સજ્જ આ કારની ટર્નિંગ રેડિયસ ત્રણ પોઈન્ટ નવ મીટર છે. રિયર વ્હીલ ડ્રાઈવ કારની ટોપ સ્પીડ સેવન્ટી કેએમપીએચ છે. નાની કાર હોવા છતાં ઇન્ટરનલ ભાગમાં સારી જગ્યા આપવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવ્યા છે. તેમાં એર કન્ડિશન સાથે એપલ કારપ્લે અને એન્ડ્રોઇડ ઓટો કનેક્ટિવિટી સિસ્ટમ છે. તેના પેનોરેમિક સનરૂફ કારના ઇન્ટિરિયરને ઘણું વિશાળ બનાવે છે. જ્યારે તમે કારની અંદર બેસો છો ત્યારે તમને તેની નાના હોવાનો અહેસાસ થતો નથી. તે પ્લગ ઇન electric car છે અને તેમાં ચૌદ kilo watt lithium ion battery pack છે. તેમાં લિક્વિડ કુલ્ડ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે બાર કેડબલ્યુનો પાવર અને ચાલીસ એનએમનો ટોર્ક જનરેટ કરે છે. સિંગલ સ્પીડ ઓટોમેટિક ગિયરબોક્સથી સજ્જ આ કાર રિજનરેટિવ બ્રેકિંગ સિસ્ટમનો ઉપયોગ કરે છે, જે બેટરીની શક્તિમાં થોડો વધારો કરે છે. કંપનીનો દાવો છે કે આ કાર સિંગલ ચાર્જમાં અઢીસો કિલોમીટર સુધીની ડ્રાઇવિંગ રેન્જ આપે છે. તેમાં આપવામાં આવેલ સોલાર પેનલનો ઉપયોગ કારના સનરૂફની જગ્યાએ કરી શકાય છે. આ કાર સંપૂર્ણપણે સૌર ઉર્જા પર ચાલતી નથી, પરંતુ તેમાં આપવામાં આવેલ સોલાર પેનલ એક વિકલ્પ તરીકે કામ કરે છે, જે કારને દસ કિલોમીટર સુધીની વધારાની ડ્રાઇવિંગ રેન્જ પ્રદાન કરે છે. આ કારની બેટરી સંપૂર્ણ ચાર્જ થયા બાદ તેની રનિંગ કોસ્ટ માત્ર એંસી પૈસા પ્રતિ કિલોમીટર છે.
આ સિવાય આ કાર માત્ર પાંચ સેકન્ડમાં ઝીરોથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ પકડવામાં સક્ષમ છે. આ કાર શહેરની અંદર ટૂંકી સવારી માટે બનાવવામાં આવી છે. આ કારનું કુલ વજન આઠસો કિલો છે અને તે વધુમાં વધુ અઢીસો કિલો વજન ઉપાડવામાં સક્ષમ છે. સામાન્ય ઘરગથ્થુ પંદર એમ્પિયર સોકેટ વડે કારની બેટરીને સરળતાથી ચાર્જ કરી શકાય છે. તેની બેટરીને ડોમેસ્ટિક સોકેટમાંથી સંપૂર્ણ ચાર્જ થવામાં લગભગ ચાર કલાક લાગે છે, જ્યારે D C fast charger C C S two વડે તેની બેટરીને સંપૂર્ણ ચાર્જ કરવામાં માત્ર પિસ્તાલીસ મિનિટનો સમય લાગશે. વાયવે ઇવીની લોન્ચ સમયરેખા અંગે કંપનીના સહ સ્થાપક નિલેશ બજાજે જણાવ્યું કે આ કારને સત્તાવાર રીતે વેચાણ માટે લોન્ચ કરવામાં લગભગ એક વર્ષ લાગશે. તે જ સમયે તેણે કિંમત વિશે કોઈ માહિતી શેર કરી નથી. એવી અપેક્ષા છે કે બ્રાન્ડ તેને સસ્તા ભાવે ઓફર કરશે.
તો મિત્રો, આ હતી સૌથી નાની solar power electric car. Video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ ઈવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.